નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ હેઠળના નીચે મુજબના અર્બન હેલ્થ સેન્ટરો માટે કુલ 37 જગ્યા માટેની આશા વર્કરો માટેની ભરતી જાહેરાત તારીખ 5 ડિસેમ્બર 2024ના રોજ વર્તમાનપત્રમાં આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ હેઠળના નીચે મુજબના અર્બન હેલ્થ સેન્ટરો ખાતે રૂપિયા 2000ના માસિક પગારથી નોન સ્લમ વિસ્તાર માટે આશા બહેનોની ભરતી કરવાની હોય. લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નીચેની શરતો વિગતોને ધ્યાને લઈ જાહેરાત પ્રસિદ્ધ થયાની દિવસ 10માં રજિસ્ટર પોસ્ટ એડીથી ખાલી પડેલ જગ્યા તથા ભવિષ્યમાં ખાલી પડેલ જગ્યા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, અર્બન હેલ્થ સેન્ટરનું નામ અહીં આપેલું છે તેમજ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નામ આપેલું છે, જેમાં આખલોલ જકાતનાકા ચિત્રા અંતર્ગત 6 જગ્યા છે મિત્રો. ભરતનગર મારુતિ આરોગ્યધામ 12 નંબરના બસ સ્ટેન્ડ પાછળ ભરતનગર આરોગ્ય કેન્દ્ર અંતર્ગત 7 જગ્યા છે. ભીલવાડા અર્બન હેલ્થ સેન્ટર માટે 2 તેમજ આનંદનગર અંતર્ગત 1 જગ્યા છે. બોરતળાવ હરિરામબાગ ડૉક્ટર ગોટીના દવાખાના પાસે બોરતળાવ માટે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે 4 જગ્યા તેમજ તમે જોઈ શકો છો વડવાવા માટે 2, કરચલિયાપરા માટે 2, કુંભારવાડા માટે 4 તેમજ ન્યૂ કુંભારવાડા માટે 3, શિવાજી સર્કલ અંતર્ગત તમે જોઈ શકો છો જે પીએચસી છે તેના અંતર્ગત 2, સુભાષનગર કોમ્યુનિટી હોલ જે પીએચસી છે તેના માટે 1 તેમજ વોશિંગ ઘાટ માટેની 3 જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. ઉપરોક્ત જગ્યા માટે ધોરણ 10 પાસ, અર્બન હેલ્થ સેન્ટરની આજુબાજુના રહેવાસી, ઉંમર વર્ષ 25થી 45 વર્ષ, પરિણીત, વિધવા, ત્યક્તા મહિલા પોતાની અરજી, બાયોડેટા તેમજ તમામ શૈક્ષણિક લાયકાતની માર્કશીટ પ્રમાણિત નકલ, ઉંમરના આધારોની પ્રમાણિત નકલો, રેશન કાર્ડની નકલ તથા અરજી ઉપરના ડાબી બાજુએ પોતાની સહી કરેલ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે અર્બન હેલ્થ સેન્ટરના ઉપરના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી જાહેરાત પ્રસિદ્ધ તેના દિવસ 10માં મળી જાય તે રીતે મોકલવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, અર્બન હેલ્થ સેન્ટરના ઉપર મુજબના સરનામે, એટલે કે જે અહીંયા અર્બન હેલ્થ સેન્ટરનું જે સરનામું આપેલું છે મિત્રો, તેમાં તમારે જાહેરાતના 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે. ભાવનગર મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ ખાતે મોકલવામાં આવેલી અરજી રદપાત્ર રહેશે તથા અધૂરી વિગતવાળી અરજી રદપાત્ર થશે. એટલે કે મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ ખાતે અરજી મોકલવાની રહેશે નહીં, ફક્ત ને ફક્ત અર્બન હેલ્થ સેન્ટરનું જે સરનામું આપેલું છે અહીંયા, ત્યાં તમારે અરજી મોકલવાની રહેશે. સરકારશ્રીના નીતિ નિયમો મુજબ અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર દ્વારા સોંપવામાં આવતી કામગીરી કરવામાં આવશે તેમજ અન્ય શરતો સરકારશ્રી દ્વારા જે નિયત થયેલ છે તે ઉમેદવારને લાગુ પડશે. આ જગ્યાઓની ભરતી અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર તેમજ કમિટી દ્વારા મેરિટ આધારિત કરવામાં આવશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ભાવનગર મહાનગરપાલિકા અંતર્ગત જે આરોગ્ય વિભાગ હેઠળ જે અર્બન હેલ્થ સેન્ટરો છે તેના અંતર્ગત આશા વર્કરો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.